ભરૂચ જિલ્લાના અંકલેશ્વર GIDC વિસ્તારમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં રાજસ્થાનના તસ્કરોએ ધાડ મારી હતી. આ મામલે ભરૂચ એલસીબી પોલીસે બે શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર GIDC વિસ્તાર સ્થિત પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે બે તસ્કરોને ઝડપી પાડ્યા હતા. રાજસ્થાન ઈસમે આપેલ ટીપના આધારે મંદિરમાં ચોરીનો કારસો રચવામાં આવ્યો હતો અને તેમાં સંડોવાયેલા બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે. પશુપતિનાથ મંદિરમાં ગત તારીખ 5મી ફેબ્રુઆરી 2024ના રોજ ચોરીની ઘટના બની હતી, જ્યાં તસ્કરો મંદિરમાંથી 5.5 કિલો ચાંદીની ચોરી કરવામાં સફળ રહ્યા હતા. ચોરીમાં સંડોવાયેલ બે શખ્સો અંકલેશ્વર હાઈવે પર મહાદેવ હોટલ પાસે હોવાની ભરૂચ એલસીબી પોલીસને બાતમી મળી હતી, જેના આધારે છાપો મારીને રાજસ્થાનના જોધપુરના દુદાળા ગામના હરીશ હરારામ મમાલી અને સિરોહીના જાવલ ગામના ગોવિંદ કુંવારામ રાણાને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તેમની કડક પૂછપરછ કરતા તેમણે મંદિરમાં ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. તેઓ ગોવિંદ અને પારસ નામના અન્ય બે સાગરીતોના કહેવાથી રાજસ્થાનથી બાઇક લઈને અંકલેશ્વર પશુપતિનાથ મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપવા આવ્યા હતા. ચોરી કર્યા બાદ તેઓએ અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરીની મૂર્તિઓ વેચી દીધી હતી. ઝડપાયેલા બંને તસ્કરો ફરી ચોરી કરવા માટે આવ્યા હતા, પરંતુ પોલીસને બાતમી મળી જતા તેઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. આરોપીઓ પાસેથી ચોરી કરવા માટે વપરાતા સાધનો સહિત 62,000 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના પારસ માલી અને અમદાવાદના સુરેશ સોનીને વોન્ટેડ જાહેર કર્યા છે.